હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર નવ, મને ગમતું વૃક્ષ. તમારે અહીંયા તમને ગમતા વૃક્ષ વિશે માહિતી લખવાની છે. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. તમારે તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખવાના છે. તો ચાલો શીખીએ ધોરણ ત્રણની પ્રવૃત્તિ નંબર નવ, મને ગમતું વૃક્ષ. તમને તમારી આસપાસના પર્યાવરણમાં નાના મોટા વૃક્ષો, વેલાઓ, છોડ કે ઉગેલા જોવા મળતા હશે. આ બધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે ઉગી નીકળતા જોયા હશે. તેનો કદ, દેખાવ, પાન, ફૂલ, ફળ, થડ, ડાળીઓ વગેરેમાં ફેરફારો હશે. આવી વિવિધતાઓને ધ્યાને લઈ આપેલ કોષ્ટકમાં વિવિધ વૃક્ષ, છોડ કે વેલાની માહિતી લખવાની છે. તે પૈકી કોઈ પણ ચારના પાનની આકૃતિ આપેલી જગ્યામાં દોરવાની છે. સૌપ્રથમ અહીં એક કોષ્ટક આપેલું છે. એમાં વૃક્ષ, વેલો અથવા છોડનું નામ, ક્યાં જોવા મળ્યું તે લખવાનું છે, ફૂલનો રંગ લખવાનો છે, તે કયું ફળ આપે છે કે નથી આપતું, ઔષધીય ઉપયોગ લખવાનો છે. તુલસી ઘરે જોવા મળે છે. ફૂલનો રંગ સફેદ અથવા જાંબલી હોય છે. ફળ આપે છે તો ના. શરદી, ખાંસી, ત્વચાના રોગ માટે તે ઉપયોગી છે. ત્યાર પછી આંબો, જે વાડીમાં જોવા મળે છે અથવા ઘરે પણ હોઈ શકે છે. તમે જ્યાં જોવા મળ્યો હોય ત્યાં લખી શકો છો. ફૂલનો રંગ પીળો છે. ફળ આપે છે? હા. તેનો ઔષધીય ઉપયોગ છે પાચન સુધારવા માટે. લીમડો ગામના પાદરે, ઘરે, બહાર, વાડીમાં ગમે ત્યાં જોવા મળે છે. ફૂલનો રંગ છે સફેદ. ફળ આપે છે? હા, લીંબોળી. તેનો ઔષધિ ઉપયોગ એન્ટિસેપ્ટિક તરીકે થાય છે. દાંતની તકલીફોમાં પણ થાય છે. તાવ આવ્યો હોય તો પણ થાય છે. પીપરમિન્ટ બગીચામાં ફૂલનો રંગ સફેદ છે. ફળ આપે છે? ના. દુખાવા માટે અથવા પેટની તકલીફ માટે ઉપયોગી છે. બોરડી વાડીઓના શેઢે જોવા મળે છે. ફૂલનો રંગ પીળો છે. ફળ આપે છે? હા. પાચન સુધારવું અને ઉર્જાવર્ધક છે. ગુલમોહર બગીચામાં જોવા મળે છે. ફૂલનો રંગ લાલ છે. ફળ આપે છે? ના. શરદી અને ખાંસી માટે ઉપયોગી છે. લીંબુ વાડીએ અને ફાર્મ હાઉસમાં જોવા મળે છે. ફૂલનો રંગ સફેદ છે. ફળ આપે છે? હા. વિટામિન સી અને પાચન સુધારવું એ ઔષધિ ઉપયોગ છે. આંબલી મિત્રની વાડીએ જોઈ હતી. તમે તમારી વાડીએ જોઈ હોય તો તમારી વાડીનું લખવાનું છે. ફૂલનો રંગ પીળો છે. ફળ આપે છે? હા. પાચન માટે ઉપયોગી છે. અરડુસી ઘરે અથવા ફાર્મ હાઉસમાં અથવા વાડીએ, બગીચામાં ગમે ત્યાં જોઈ હોય છે. ફૂલનો રંગ સફેદ છે. ફળ આપે છે? હા. વાયુ માટે અને તેલ માટે ઉપયોગી છે. બેલ જંગલમાં જોવા મળે છે. ફૂલનો રંગ સફેદ છે. તમે જ્યાં જોયું હોય ત્યાં લખવાનું છે અથવા ન જોયું હોય તો તમે અન્ય વૃક્ષોનું નામ લખી શકો છો. ફળ આપે છે? હા. ડાયાબિટીસ અને હૃદય રોગ માટે ઉપયોગી છે. અશ્વગંધા બગીચામાં જોવા મળે છે. ફૂલનો રંગ લીલો છે. ફળ આપે છે? ના. ઉર્જાવર્ધક અને તણાવનાશક છે.
આ રીતે અહીંયા તમારે આગળના ખાનામાં તમે જોયેલા બીજા કોઈપણ વૃક્ષ, ફળ, છોડ, વેલાના નામ લખવાના છે. તે તમે ક્યાં જોયું તે લખવાનું છે, એનો રંગ લખવાનો છે, તે ફળ આપે છે કે નહીં તે લખવાનું છે, એના ઔષધીય ઉપયોગ લખવાના છે. તમે આના સિવાય તમે જોયેલા બીજા કોઈપણ વૃક્ષોના, ફળના, છોડના નામ લખી શકો છો. ત્યારબાદ ઉપરની માહિતીમાંથી કોઈપણ ચારના પર્ણની આકૃતિ અહીં આપેલ જગ્યામાં દોરવાની છે. આંબાનું પર્ણ, કડવા લીમડાનું પર્ણ. તમે બીજા કોઈ પણ ચાર પર્ણની આકૃતિ દોરી શકો છો. ત્યાર પછી ફુદીનાનું પર્ણ અને લીંબુડીનું પર્ણ. આ રીતે તમે આકૃતિ જોઈને દોરી શકો છો. તમે તમને મનગમતા કોઈ પણ ચાર પર્ણની આકૃતિ અહીં દોરશો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.